चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते।
કેમ છો મિત્રો? આજે અમે લોકો પહોંચી ગયા હતા રામેશ્વર, જે 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે અને ચાર ધામમાંથી એક ધામ છે. તો ચાલો આપણે આજે રામેશ્વરના દર્શન કરીએ.
એ કોના બે?
શું કેવું છે ભાઈ તારું?
બસ મારું એ જ કેવું છે કે આવા પવિત્ર સ્થાનોમાં આવીને મને ખુશી થાય છે કે મારો આજે જન્મદિવસ છે, હું આ પવિત્ર સ્થાનોમાં આટા મારું છું.
હેપી બર્થડે. મને નથી ખબર.
એ લે,
Happy birthday, happy birthday.
Happy.
હાલો ભાઈ, કેક નું શું કરવાનું છે? હાલો તો કે ગોતવી છે ભાઈ, કેક મળી જાય એટલે.
કેક તમારે લાવવાની, મારે થોડી લાવવાની હોય કઈ.
હેપી બર્થડે મારો ભાઈ. મને તને આજ ઓલા મેડમ નો બર્થડે છે આપણે ઓલા
અરે thank you, thank you. અમારો બેનો હારે બર્થડે છે, પણ મને નહોતી ખબર. પણ આજ બધા લોચા કરશે ઘણા.
કે હું રામેશ્વરમાં મારો બર્થડે ઉજવી છે. મને નહોતી, તને નહોતી ખબર ને?
હા, અમે હે મને નહોતી ખબર કે મારો બર્થડે રામેશ્વરમાં ઉજવાશે.
તને નહોતી ખબર ને રામેશ્વરમાં? હારું હાલો તો આપણે
Thank you, thank you.
છે ઉતાવળા.
હાલો તો નાવા જવાનું છે મિત્રો.
હે
નાવા જવાનું છે આપણે.
હાલો મંદિરે.
ના આમ નહીં, આમ નાવા જવાનું.
આમ જવાનું છે. હાલો આ બાજુ. એ મિહિરિયા, એ હાલો ને છોકરો.
मैं इन सब अनपढ़ गाइड जवार लोग को नहाने ले जा रहा हूँ। इनको कुछ इसके बारे में हिस्ट्री पता नहीं, इनको सिर्फ यह पता है कि इधर समुद्र है।
हाँ, ये हमारा गाइड है आज का।
ये 8000 साल पहले का समुद्र है और ये गाय 4000 साल पहले की है।
पूरे ये गाय 4000 साल पहले की है और ये आदमी 2000 साल पहले का है, इसलिए इसको सभी सब कुछ मालूम है। હે આગળ જવાનું છે, અહીંયા છે.
ઊંડું આમ છે, ઊંડું.
હારું હાલો મિત્રો, તો હવે નાહી લઈ પછી ભેગા થઈ.
કલ્પો ક્યાં છે?
કયો કલ્પો?
હાલો, સામાન અહીંયા રાખો.
તો જય શ્રી રામેશ્વર. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ રામેશ્વરમ અને રામેશ્વરમાં આપણે મિત્રો સાથે સમુદ્ર સ્નાન કરી લીધું છે અને હવે આપણે મંદિર દર્શન તરફ જઈએ છીએ. તો આગળ આપણે વાહ જોયું. તો મિત્રો, આપણે સમુદ્ર સ્નાન કરીને તીર્થ સ્નાન કરીને આપણે પહોંચી ગયા છીએ રામેશ્વરના ગેટ ઉપર, જે ઉત્તર દ્વાર છે અને ભારતના ચાર ધામમાંથી એક ધામ એટલે રામેશ્વર.
અને 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે.
રામેશ્વરમ. અહીંયાની વાઇબ ખરેખર કંઈક અલગ જ છે,
ભારતના ચાર ધામમાંનું એક ધામ.
જે તમે અહીંયા આવો પછી તમને અનુભવ થાય.
અને ભાઈ તડકો બહુ ખરેખર લાગે છે અહીંયા.
સાઉથ ઇન્ડિયા છે ને,
આવો તો છત્રી લઈને આવજો અને પગમાં ચંપલ પહેરવાનું ભૂલતા નહીં.
અમે તો જો સંપલ વગર જઈએ છીએ.
ચંપલ એને જ પહેર્યા, ચંપલ બેગમાં પહેર્યા છે. અને તડકો એટલો લાગે છે, નાઈન બહાર નીકળે ને બહુ તડકો લાગે, ખરેખર તડકો લાગે છે તને.
કાયદેસર આમ જો, આમ જો, આ હુઈકું તું પાછું પલળી ગયું.
આ તો ભાઈ પલ્લી ગયો. હા, અને ભાઈ તને ફરી વાર બીજી વાર હેપી બર્થડે ભાઈ.
એનર્જી લેવલ નેક્સ્ટ ભાઈ, અલગ અલગ.
Thank you, thank you, thank you,
બ્લોગમાં લઈ લે ભાઈ અમને ભાઈ બેયને happy birthday. Thank you તો હા ભાઈ, thank you તો કહી દીધું.
thank you.
અહીંયા નારિયેળ બધા બહુ પીવે છે.
અને આ નાળિયેરનો ભાવ હું તમને કહી દઉં, તમને એમ લાગતું હોય કે અહીંયા નાળિયેર સસ્તા છે, પણ સસ્તા નથી,
50 રૂપિયા,
Live પૂછી જોઈએ આપણે.
50 રૂપિયાનું એક નાળિયેર છે ભાઈ.
ટટ્ટા ટટ્ટા, how much?
How much price?
40 rupees ભાઈ, 40 રૂપીસ.
40. અહીંયા 10 રૂપિયા.
આગળ અમે પૂછ્યું તો 50 હતા, અહીંયા મંદિર પાસે પહોંચ્યા તો 10 રૂપિયા ઓછા થઈ ગયા. અહીંયા સરસ મજાની દુકાન છે નાની નાની, જ્યાં તમે શોપિંગ કરી શકો, રમકડા નાન તેને એવું નાનું નાનું વસ્તુ લેવા માટે.
ચાલો મિત્રો, હવે આપણે છે ને દર્શન કરી લઈએ અને અંદર સિનેમેટિક શોટ લેવાનો મંજૂરી હોય તો આપણે સિનેમેટિક શોટ હવે તમને દેખાડશું.
એકચ્યુઅલીમાં ટ્રાય કરીશું. હા,
ચાલો સિનેમેટિક શોટ જોઈ.
લાઈન સે બોલ દિયા 100 રૂપિયા, એક ના 100 રૂપિયા.
મિત્રો, આપણે રામેશ્વર મંદિરના દર્શન થઈ ગયા છે. ત્યાં ફોન અલાઉડ નહોતો એટલે આપણે વિડીયો ઉતાર્યો નહોતો. અને હવે આપણે જઈએ છીએ કુંડમાં સ્નાન કરવા માટે. તો આપણે સ્નાન કરવા માટે આટલા મિત્રો આપણે હારે છે. તો બીજું કોઈ છે કે તો
Like કરો, ફોલો કરો. એ ટેણી તારા પડી
એ ટેણી
ટકો જો ટકો.
મહાદેવ મહાદેવ.
ગાઈસ, અમે ઊંધી એન્ટ્રી લીધી છે.
તારો હાલો કુંડમાં સ્નાન કરતા હોય. જો અહીંયા છે ભાઈ, કુંડે પગી ગયા છે. આવા કાક કુંડ છે, આવા 24 કુંડ છે. 24 24 કુંડમાં નાહવું પડે. એ ભાઈ, બ્લોગ ચાલુ છે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, અમે જાંબુડા લીધા. કેટલા લીધા? 20 રૂપિયા. અમારે ત્યાં વાડીઓમાં તાણ છે તો અહીંયા જાંબુડા લીધા.
20 રૂપિયા.
મેં જો
ન્યા
ન્યા હશે ને,
હા, ત્યાં કરતા હારા નથી, માણસો ભભરાઈ દીધું.
કરતા અહીંયા હારા નથી.
આને બહુ હારા લાગે ડોહા. મેં આવા ખવાય તો આ તો ભૂખ લાગે એટલે.
ન્યા વાડી હશે એ નહીં કહે કા
હા, વાડી હશે માળા નહીં કે આયા ખાવા.
મારા ન્યા નહીં અડશે નહીં.
અહીંયા 2300 કિલોમીટર ખાલી જાંબુડા ખાવા લાંબો છે.
હા, કેટલા આપણે ભાવનગર થી 2300 કિલોમીટર છે.
હા
હે
ગાઈસ, આને ટેવ પડી ગઈ જાંબુડા ખાવાની.
આ ઓલું કરે ને ખાટા ખાટા.
જાંબુડા ઝૂલે
જો ભાઈ ગાઈઝ, અમારી બીજી બ્લોગરની ટીમો આવી ગઈ છે ભાઈ. Lungi dance, lungi dance, lungi dance, lungi dance, lungi dance.
જય બાબા કી.
આ તો મારો ભાઈ બનાવ્યો. હા,
तो आप देख सकते हैं, मैं 3-4 दिन से लुंगी में ही घूम रहा हूँ।
આજ
मुझे
કાલી धोती पहन ली है
आज काली धोती पहनने और मुझे धोती में बहुत अच्छा लग रहा है। ये मेरा दोस्त है डाबी, जो लोग ले रहा है। मैं उसके लगन में भी लुंगी पहन के ही जाऊंगा और लुंगी डांस करूंगा।
और ये मैं हूँ, मैं
ये
ये
तो फाइनली गाइस, हमने 22 कुंड खत्म कर दिए।
એ તમે નાયા તમે નાયા કે કુંડમાં નાયા કે?
और ये मेरा दोस्त
અમે તો કુંડમાં, અમે તો વિડીયો ઉતારતા ઉતારતા ગયા કે નહીં, એ તો અમારી માથે નાખી દીધું.
हाँ डोले डोले। हाँ।
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ તમિલનાડુ રામેશ્વર જ્યોતિર્લિંગ, જે ચાર ધામમાંથી એક અને 12 જ્યોતિર્લિંગમાંથી એક છે. અને આપણે એક તો જોવા મળે છે કે ગમે ધામ ગમે રાજ્ય, એક વસ્તુ તો પરમેનન્ટ જોવા મળે, જ્યાં બોલો બાપા સીતારામ.
રામેશ્વરમ ગેટની એક્ઝેક્ટ અન્ન ક્ષેત્ર છે ભાઈ.
આપણે બાપા સીતારામનું અન્ન ક્ષેત્ર છે અહીંયા શરૂ.
મંદિરનો ગેટ આ બાજુ છે.
આ મંદિરનો ગેટ છે અને અહીંયા સામે જ તે બાપા સીતારામનું અન્ન ક્ષેત્ર શરૂ છે. તો તમે ગમે તે જમી શકો, આવી શકો, ફ્રી ઓફ કોસ્ટ, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. અને બાપાની થાળી તો આખા વિશ્વમાં પ્રખ્યાત છે જ, તમને ખ્યાલ જ છે. એડ્રેસ હજી એકવાર કહી દઉં, આ મંદિરનો ઉત્તર ગેટ અને આ બસ એક્ઝેક્ટ એની સામે બાપા સીતારામ. તો ભાઈ સેલ્યુટ.
तो कभी यहाँ पे आने का
ટ્રસ્ટ હોય તો આવો હોવો જોઈએ.
બાકી અમે તો બહુ ફર્યા, બધે જોયું છે, પણ આની જેવું તો કોઈ ન કરી શકે. બાપા સીતારામ, બાપા સીતારામ. આ જો આ છોકરો ડબલ ડબલ ચશ્મા પહેરીને ભાગે છે.
તડકો લાગી ગયો હતો બધાને, એટલે બધા ભાઈઓ આવી ગયા હતા શરબત પીવા માટે.
શરબત પીવા
અને જોઈ શકો છો ભાઈબંધ,
શરબત બનાવે છે.
આ ભાઈઓ શરબત બનાવે છે. ભાઈયા, ઓ ભાઈયા,
અન્ના.
ઓય હરખું બનાવજે હો ભાઈ. 30 વાળું છે ને?
પડે કે નહીં પડતી ગુજરાતીમાં ખબર પડે નહીં પડતી?
હા, 30 rupees, 30 rupees one glass.
30 rupees, 30 rupees એટલે
આ બર્થડે બોય નું કોઈ કઈ નથી રાખતું. લ્યો, આમ નથી જોતો ભડવો.
એ આનો બર્થડે છે કાકા, ડિસ્કાઉન્ટ તો આપ ભૈયા. और ये सब मिलता है इधर।
હા, આ બીજા નાખવા દે.
ये भी हमारे साथ है भावनगर का, ये ભાવનગર નો છો ને ભાઈ? હતો ક્યારે નારી ચિત્રામાં રહેશે ભાઈ. ને ઓલો હોઈશાનો છે, ઓલો મીરિયા, તું ક્યાંનો છો? Where is your from?
We are from Bhavnagar.
In which area? અમારામાં નાખો ઓલું.
And which area? Sardarnagar, ભાવનગરમાં રહે. સારું હાલો તો મિત્રો, સોડા બોડા પી લઈ પછી મળીએ.